ઘર ઘરની ભવાઈ.
દાદાજી પાણી, ઓ દાદાજી પાણી.
તમે ચમ લઈને આયા? પેલો ગયડો શું કરે છે ઘેર?
જીજાજી તો હજુ ઊંઘી છે.
હા, રોટલા ખાવા બાદ જુઓ છે અને ઊંઘવા જુઓ છે, કોમ ધંધો છે જ નહીં ને.
દાદાજી તમે પાણી વારવા આવ્યા છો તો પાણી તો વાર્યું નહીં.
મહેમાન પોણી ચો વારું, હજી બે પાડીઓ બાકી છે પીલા ભાગવાના, અને પછી આપણે પોણી વાળી દઈએ તો પીલા થઈ જાય મોટા, એટલે પોણી નહીં વાર્યું.
એવું છે? હા હા હા
ઘેર જો અને તમારા જીજાને અને તમારી બુનીને કે દાદા બોલાવે છે ખેતરમાં, પીલા ભાગવાના છે.
હા, એ હારું હેરો કહું.
અને ના ઉઠે ને ગયડો તો મેલો ફોડામાં ઈટ.
એ હા.
બસ રોટલા ખાવા જોવે છે, દોઢ દોઢ રોટલો ખાઈને ઊંઘવા જોવે છે, બીજું કોઈ નહીં. ખેતરમાં તો આવું જ નહીં.
એ સંજય, ઉઠ ચાલ, બાપુજીએ ખેતરમાં પાણી વાળ્યું છે, જા ત્યાં.
હમ. હું તો સોય જતો નહીં, ઊંઘવા દે ને ઘડવાર.
તને સૂતો જોશે તો બાપુજી ઘરે આવીને બબાલ કરશે. ઊભો થા.
જઉં છું, શાંતિ રાખ.
અરે મારો ભૈલું પાણી લઈને ગયો છે ખેતરમાં, તને શરમ વરમ નહીં આવતી?
ના, મને શરમ નહીં આવતી, હું શરમ વગરનો જ છું. ઊંઘવા દે. શું કરો મહેમાન? હા,
દાદાજીએ કીધું કે પોઢામ મેલજે, એટલે પોઢામ મેલ્યું.
એટલે મને મહી નાખ્યો?
દાદાજીએ કીધું એ કર્યું મેં.
એ દાદાજી ગમે તે કેમ કરશો?
હા તો
સારું થયું સંજય, આ તો હું આવી ગઈ, નહીં તો આજે તારું ભોડું ફૂટેલું જ હતું.
ગોડા છો કુ?
હું થોડો ગોળો છું. દાદાજીએ કીધું તું મને મેલવાનું કે જીજાજી ઊંઘતા હોય તો ભોડામ મેલજે.
લાવ મૂકી
દાદાજી કે કુવામ પડ, કુવામ પડશો?
દાદાજી એમ કીધું કે તમને બેને ખેતરમાં કીધું છે જવાનું.
જા સંજય, ખેતરમાં જા.
હું લેવા?
મને ખબર,
પણ કોમનું નામ તો હશે કે?
મને કોઈ કીધું નહીં. તમે બેને ખેતરમાં બોલાયા છે.
જા તું ખેતરમાં જા.
બોલે તને કીધું છે
મારું શું કામ ત્યાં
તો મને તો હું ખબર તે. જો તમે બે જણા.
લે
આવું પડશે?
ના બોલ તો રે.
ધ્યાન રાખજે પેલું.
હા, હું હુઈ જઉં તારો.
બાપા, અમન ચમ બોલાયો હોય?
આરતી કરવા તમારી. શું કરવા છે? આરતી કરવા. શું કરવા બોલાય છે?
એ મશ્કરીઓમાં ના બોલો, જે હોય ફટાફટ કે, મારા જોડે ટાઈમ નહીં.
ઓહો હો, તમે તો ચોથી ટાઈમ હોય, તમારે તો મોટી ઓફિસો ખરી ને, એટલે જવાનું હોય ઓફિસમાં. શું કરવા બોલાયા છે? હું કરવા બોલાયા?
અરે હવારોના આયા છો તમે કે મારો પોણી વાળવું છે, પોણી વાળવું છે.
હા,
આ પોણી તો વાળ્યું નહીં મોય.
પાણી તો વારવું હતું, પણ આ બે ત્રણ પાડીઓ પીલા પાકવાના રહી ગયા છે, પેલા મજૂરો પાછી મેલ્યા છે, તો એ પાણી વાળું પછી પાણી વાળીએ તો પીલા થઈ જાય મોટા, તમાકુ વિકાસ ના કરે.
બાપુજી, તમે એના વાદે શું બોલ બોલ કરો છો? શું કામ છે બોલો ને ફટાફટ.
હું કોમ છે ત્યાં પીલા પાકવાના છે બે પાડીઓ, શું કરવા બોલાયા છે?
હા હા, સંજય ભાગી દે, ચલ હું ઘરે જઉં.
ઘરે તમે જહો.
બાપુજી, મને તો આની ગંધ આવે, મને ના ફાવે.
ઓહો હો હો, તો કોમ કરવાનું, તમાકુના પીલા પાકવાની ગંધ આવે છે, તો પૈસાની ગંધ નહીં આવતી? બાપુજી પૈસા આપો, બાપુજી પૈસા આપો, એ વખત ગંધ નહીં આવતી પૈસાની?
સંજય છે ને, સંજય કરી દેશે. હું ઘરે જઈને રસોઈ બનાવું.
સંજય છે તે પીલા પાકવાના છે. તું કાં ઉભો રહ્યો? પેલું એન્જિન હેડ્યું, જા ચેરી, એન્જિન હેડ્યું.
પીલા બાગુ, પીલા ના બાગુ બાપા.
નહીં ભાગવા, હું મારા મજૂર કર્યો, જા તું અહીંથી. મજૂર કર્યો હું ખાલી કલા બસ કોમ કરતા જોર આવે છે. પૈસા લાવો, પૈસા લાવો, પૈસા બાપુજી પૈસા લાવો, બસ બીજો ધંધો જ નહીં.
બાપુજી,
શું છે?
આ ત્રણ દિવસ પછી મારા ભૈલુનો બર્થડે છે ને, તો મને ત્રણસો રૂપિયા આપજો ને, મારા ભૈલુ માટે કેક લાવવાની છે.
પૈસા છે જ નહીં મારા પાસે, પૈસા છે જ નહીં. જ્યારે તારે આ કોમ કરતા જોર આવે છે, પીલા ભગવાન કીધા કે સુગંધ આવે છે, સુગંધ આવે છે, પૈસામાં સુગંધ નહીં આવતી? ના મળજો, નહીં આવવા. શા પૈસા બસ બાપુજી પૈસા આપો, પૈસા આપો. ચાલ્યું છે એક ભૂત.
એ હેડ ને તું.
જો ઘેર જો,
બાપા, ટિફિન લાવવાનું હો.
નહીં લાવવું, તમે તાર ખો. બાપા ટિફિન લાવવું નહીં.
સંજય, મારા ભૈલુનો બર્થડે આવે છે તો કેક તો લાવવી જ પડશે, નહીં તો એ તો રિસાઈ જશે.
પીલા ભાગી દી, પૈસા આલજી બાપા, ત્રણસો રૂપિયા લઈ લી.
પીલા ભાગીને બાપુજી પૈસા આપશે એની શું ગેરંટી?
પૈસા તો આલચી જ કે મજૂરી કરતા નહીં.
મને ખબર ને નહીં આપે બાપુજી. એવું કહેશે કે ઘરનું છે, ઘરનું કામ કર્યું એમાં છે ને પૈસા. પીલા વિલા ના ભાગવાના હોય, પણ કેક તો લાવવી પડશે. સાંભળે છે?
એ હે મણિયારો આયો ઘરના ઓ ગણે કોઈ આયો હાડી વારું મે કે હોવે હોવે વારું લેજો મણિયારા.
એ મણિયાળા, ઓય ઓય, કેમ પાછો આવ્યો? કપૂરભાઈ નહીં મજૂરી ગયો તો ને તું તો
મજૂરી જતો કાકા, પણ કપૂરભાઈ કહેતા હતા મને કે અડધો ટંગ મજૂરી કરવાની સો રૂપિયા જ કહેતા હતા.
શું કહેતા હતા?
સો રૂપિયા મજૂરી કરાય? ટંગના સો રૂપિયા હોય?
હો ના, સો રૂપિયા તો મજૂરી ના આવે, અઢીસો રૂપિયા મજૂરી તો લે આવી પર.
હું તો તાનું
લે તે આપણા આર્યા એરંડા સાફ કરી હેડ. થોડું કઈ બીજો વાલે મજૂરી કરવાની છે.
ના કરતા આપણે ઘેર નામ જ તે
હા હા બાબુભાઈ,
ગોવાભાઈ શું કરો છો? ઈંડા ખજેરો છો?
ઈંડા લાકડો કોઈ વેણી લઈએ કે?
વેણી લેવો ભાઈ, વેણી લો ભાઈ. નવરા છો?
ઓવે નવરા જ છીએ અમે તો. શું હતું, કોઈ ફોર્મ છે?
મારે તઈ પાડીઓ પીલા ભાગવાના રહી ગયા છે.
ત્રણ પાડીએ એમ ને?
ઓહો,
હમ હમ.
તો મજૂરી આવો છો?
આવીએ તે મજૂરી અમે તો. આ બપોર છે એમનું કરશું કામ.
નવરાજ છે અમે મારા કાકો બે. આપણા કપૂર કાકા તો જતો બાબા, પણ એના માનું કહેતા હતા કે ટંગના સો રૂપિયા જવાય મજૂરી?
હા, સો રૂપિયા તો ના કરાય, કઈ દઈએ સો રૂપિયા ના કરાય.
તમારું કરવાનું છે.
મારે ત્રણ ચાર પાડીઓ પીલા ભાગવાના રહી ગયા છે અને પોણી વાળું છે કાલ સવારે.
તે આવીએ અમે કાકો બે, અઢીસો માં કાકાના અઢીસો મારા.
અઢીસો ઉતાસી યાર ભલા આદમી તમે હું
બાબુભાઈ અમારે તો આયા એટલે આખો દાડો તો બગાડવાનો જ છે કે.
પણ ત્રણ પાડીઓ છે, અડધો કલાકનું કોમ છે, બે જણા વળે છે ને અડધા કલાકમાં તો પીલા ભાજી નાખ્યો યાર.
તમારી વાત હાચી છે, પણ અમે તો આયા એટલે પણ તમારે જે કામ કરાવું એ કરાવો, એની ચિંતા નહીં. અમે તો આખો દાડો તમારી કામ બીજું એ કરશું ભાઈ.
પણ મારે બીજું કોમ નહીં, ખાલી ત્રણ પાડીઓ ભાગો. હા,
પણ અમારે આખો ટંગ તો બગડે કે ઓલ્ડ મેન.
ત્રણસો રૂપિયા આલું. હા,
તો અહીંયા રૂપિયા તો જવાતું હોય કાકા, એના કરતા આપણે તો આપણે એંડા.
અમારે પાછો લેખાનો ભાવ બગડે કે બીજો કોઈ હોમો લઈ જાય પછી બીજા દાડે.
કોઈ નહીં, રવા દો.
અમારે અમારે ઘેર કામ કરશું તાણું.
ઓના કરતો ઘેર ત્રણસો રૂપિયા આલું સંજાને અને વહુને બેને ત્રણસો પતી જશે, તો પાંચસો નહીં હાલવા.
આ જો તારી લત મારા ભૈલુને લાગી, નહીં તો આ ટાઈમે કોઈ વાર સૂતો નહીં.
મને યુવાની લત લાગી. હું કદી મારી જિંદગીમાં આટલું બધું ના ઊંઘતો. ઊભી રે. બાપાએ કીધું હા, મહેમાન ઊંઘ્યા હોય તો પોડામાં પાવડો મેં.
એ
જીજાજી, હું જાગું જ છું, નહીં ઊંઘ્યો. આઈ જા ફોટા મેળવા. બોલીએ, મારો બર્થડે આવે છે ને કેક નું કર્યું?
જો કહેતી હતી ને હું,
બાપો પૈસા ના આલો તો પછી કેન્સર રાખવાનું.
ધીમે બોલ ને, સાંભળે છે પણ કેન્સલ રાખવાનું.
તે હોકો વાપરતા
કરીએ ભૈલું, સગવડ કરીએ કેકની.
આમ કરજે તું અત્યારે એમાં બખાડો કર. એવું રહી.
કોમ કો.
સંજ્યા, એ બહુ
હા
હા બાપુજી.
તમારા ભાઈનો બર્થડે ઉજવવો છે તમારે?
હા, ઉજવવાનો છે ને.
હે,
તમે પૈસા આપો તો ઉજવીએ, નહીં તો શું પછી?
પૈસા તો આપું હું ત્રણસો રૂપિયા.
આપો ને.
પેલા બે પાડીઓ છે ને એટલા પીલા ભાઈ નાખો, રોકડા આલું પૈસા તો.
પાટી દઈએ. પંદર મિનિટનું કોમ છે ખાલી, પંદર મિનિટો પૂરું થઈ જાય, ત્રણસો રૂપિયા આવી જાય.
હા, આમ તો વાત તો સાચી હો. નાના નાના જ પાડિયા છે, ત્રણસો રૂપિયા કામ. હા બાપુજી, અમે જઈએ પીલા ભાગવા.
જઈ આવો પેલા ભાઈ નાખો.
પૈસા રોકડા આલવા પડે.
અરે રોકડા
હાલ આપી દેશો?
પેલા આપું તમને તો પછી બીજી વાત. તે તાર પીલા બે પાડીઓ ભાગી નાખો કાલ પોણી વર ભાઈ.
બાપા પચાસ રૂપિયા વધારે આલજો.
તું પેલા ત્રણસો તો લે, પછી તને આલે પચાસ રૂપિયા લે ને ભાઈ. તારે તું રાજી ને હું રાજી, લે લે લઈ જા વાપરજે લે ને.
હા હા
બાપા ખુશ થઈ ગયા
પીલા ભાઈ નાખો, કાલ સવારે પોણી વાળવાનું છે.
હાલત બાપા પાંચ મિનિટમાં બાકી નહીં.
ઓ
અરે મહેમાન, તમારો બર્થડે છે, તમારા માટે અમે મજૂરી કરીએ છીએ, તમે યાર બેહી રહે હેડો.
હા લેડ
જે એક બે પીલા પકાય
પેણ પાંચસો આલવા એના કરતા ઘરમાં ગમે ત્યાં ઘરમાં છે કે ભૈયા બહુ તો બચ્યા કે ઓ કે હા અઢીસો અઢીસો રૂપિયા. અરે ઉતાથી અઢીસો રૂપિયા અડધા કલાકના.
લેડો મહેમાન, ચાલુ કરી દે હેડો.
હા
આ બે પારીઓ છું, ઓયથી પેલ જ જવાનું છે. પંદર મિનિટની અંદર તો આપણો ખેલ પૂરો. લે આ બે ઓળે હું લઉં, રત્તુ બે ઓળે તું લે, અને મહેમાન તમે એક ઓળ પેલી લ્યો.
હમ.
લે ચાલુ કરો હેડો. અરે પીલાય બહુ નહીં, થોડા થોડા જ છે. ત્રણસો રૂપિયા પંદર મિનિટના કોણ હાલે?
બાબુભાઈ, એ ઉભા રહો, ઉભા રહો.
શું શકો ભાઈ?
લો પીલા તો પાછા લે, તમારું રહ્યું અને મારું રહ્યું. ચારસો રૂપિયા આલી દેશે. લે હેડો.
ના ભાઈ ના, મને ના પાલવા. મારે તો મજૂર પહોંચી ગયો
વળી કોણ
ત્રણસો રૂપિયા ખેતર મજૂર પહોંચી ગયો.
લેખા? ઓય ઓય,
બાબુ કે ત્રણસો રૂપિયા મજૂરી કોણ ગયું?
આ શિયો મજૂર આવ્યો તે આપણો ભાવ બગાડી નાખ્યો ને ગામમાં.
આ તો ભાવ મારો બગડી ગયો. મારા હોલમેન ના ખેતરમાં રોજ કામ કરવા જવું પડશે,
ઓહો, જઈએ.
જવું પડશે. હેડો
આ મજૂરોને પાછો પકડવો પડશે કે ભાઈ અમારે એસોસિએશન કરવું પડે ગમે તે કરીને.
ખખડા બરોબર ન કાકા, ગમે તે જ ના હોય.
ખખડા કરે તો હું એક ગામમાં એક ગામમાં એક જ ભાવ રહો છો, બે ભાવ નહીં કરવાના.
તમારા ભાવ બગાડવા આવે કે હેડો તા.
મહેમાન જલ્દી કરો ફટાફટ, આમાં પટવા જ આવ્યું.
સંજય, પણ ગંધ આવે છે આની.
ત્રણસો રૂપિયા લીધા હોય ને ગંદે આવા તને. ભાજ ફટાફટ હેડ, આમાં થોડું જ છે.
સંજ્યા, ઓ સંજ્યા, કેટલા આવ્યું ભાઈ?
હા પતી ગયું બાબા, બસ થોડું જ છે.
એ બે ઓળે પતાવી દે જલ્દી હેડો.
જ્યાં મજૂર આયા છે કરવા ભાગ બગાડવા, એક દાડા અઢીસો રૂપિયા મજૂરી છે ને હોય ત્રણસો રૂપિયામાં આખું ઉધરું લઈ લીધું છે.
એ લેખા સોન થાકે ને મારા ઘરમાં કઈ જ્યાં ગલાય તું.
અને બાબુ અંકલ ચોથી મજૂર લાયા છો તમે એવો ત્રણસો રૂપિયા ઉધરું લઈ લીધું છે. ઓય એક દાડા મજૂરી અઢીસો રૂપિયા છે. એ ક્યાં ગામનો છો લે?
એટલે ગા અમે ગયા લે.
અલ્યા આ તો સંજો ને છે, ઘરનો ને ઘરનો જ છે.
આ તો સંજય
બોલ
ઓય
શું કોમ?
ઓય ઓય
ઓય ઓય સંજય ઓય.
લેડો પટી ગયું બાબા, પટી ગયું, પટી ગયું.
પતી ગયું ભાઈ? હા આયો
હા
આવો પટી ગયું.
પટાઈ દીધું.
આવો પંદર મિનિટનું કોમ હતું આ તો.
અલ્યા સંજય,
હા બોલ.
હું મજૂરી લીધી છે તારા ગોલ્ડમેન જોડેથી?
મેં ત્રણસો રૂપિયા.
લેવાતા ત્રણસો રૂપિયા. તને ખબર છે ગામમાં મજૂરી હું ચાલે છે? એક જણાના અઢીસો રૂપિયા
એ તો મને ખબર છે.
અને તમે ત્રણો થઈને ત્રણસો રૂપિયા
સો રૂપિયા હોય ને, સો રૂપિયા મારા, સો રૂપિયા ના,
એટલે
સંજય, અમે પાંચસો રૂપિયામાં ઉધરું રાખ્યું તું.
અને તમે ત્રણસો રૂપિયામાં બધું પટાઈ દીધું.
પાંચસો રૂપિયા રાખ્યું તઈ.
તાન
આ તો ના અમે છૂટી પડે એટલે તમારા પાસે ના આયા છે.
બાપા તઈ છેતરી ગયા,
હુકા ગામનો ભાવ બગાડો તમે મજૂરી.
બાપા તઈ છેતરી ગયા.
ચો છેતર્યા છે તને?
બસો રૂપિયા લાવો.
પાછું ક્યાંથી? ત્રણસો ત્રણસો
એટલે કા સંજય લઈ લે પૈસા, એક ના ત્રણસો રૂપિયા લેજે,
હા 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 ઓ તઈ હા લઈ લઉં કાકા તઈ લઈ લો.
અઢીસો મજૂરી ચાલે સંજય.
છસો લઈ લે.
ત્રણસો રૂપિયા લાવો.
ગો ચોથી આવ્યો શીબર
લાવ લાવ, આપી દો. છેતરો છો અમને.
નહીં છે ત્યાં.
છેતરી કે તને ત્રણસો રૂપિયા આલ્યા અમન બકાવો તઈ. ગો કાકો ને બાપડા પાંચસો રૂપિયા ક્યાં હતા?
લ્યો પેલા આપ્યા હતા ને સાડા ત્રણસો ત્યાં થઈ ગયા પાંચસો.
હું પાંચસો લાવો હજી સો રૂપિયા.
પંચે લાલવાના
આ મારા ભૈલુના સો રૂપિયા નહીં, એને મહેનત કરી છે ખેતરમાં.
છસો લાવ
પાંચસો થયા ને એટલે સો રૂપિયા લાય પાછા.
પાંચસો તે લ્યો બાય પતી ગયો.
લ્યો આ સસ્તો ભાઈ જો
એક રૂપિયો વધારાનો નહીં જવા દે.
ચોથી શિવરા ગોવન લેખો બે આયા, મારી બાજી બગાડી. ત્રણસો રૂપિયા નક્કી કરાવી તો આવી ગયા. અઢીસો રૂપિયા અઢીસો રૂપિયા મજૂરી ચાલે છે.